ભારતના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસે દેશભરમાં રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવી રહ્યું છે. અમદાવાદ ખાતે રક્તદાન કરવા માટે નીમા વિદ્યા સંકુલના બાળકો દ્વારા જાગૃતતા રેલી નીકાળવામાં આવી હતી. ભારતના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીનો જન્મદિવસ આવી રહ્યો છે ત્યારે દેશ સાથે ગુજરાતભરમાં લોકોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. તમામ જગ્યાએ રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવનાર છે. gujarat રાજ્ય કર્મચારી સંઘ દ્વારા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની પંચોતેરમી જન્મ દિવસની ઉજવણી કરવા માટે એક દિવસ અગાઉ સોળ સપ્ટેમ્બર મંગળવારે રાજ્યના કર્મચારીઓ દ્વારા એક લાખ કરતાં વધારે બોટલ ભેગી કરવાનું આયોજન કરેલું છે. તેના અનુસંધાને આજે વાડજ ભીમજીપુરા ખાતે આવેલ નીમા વિદ્યાલય સંકુલમાં પ્રચાર અર્થે સ્કૂલના બાળકોની રેલી કાઢવામાં આવી. રેલીના પ્રસ્થાન પ્રસંગે gujarat રાજ્ય આચાર્ય સંઘના પ્રમુખ ભાનુભાઈ પટેલ, રાજ્ય આચાર્ય સંઘના મહામંત્રી ભરતભાઈ ચૌધરી, અમદાવાદ શહેર આચાર્ય સંઘના પ્રમુખ રાકેશભાઈ પંડ્યા, નીમા સ્કૂલના આચાર્ય સહદેવસિંહ સહિત આજુબાજુની નામાંકિત શાળાના આચાર્ય ઉપસ્થિત રહ્યા છે. રેલીને ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું છે. શાળાના સાતસોથી વધારે વિદ્યાર્થી બાળકો વિસ્તારમાં ફરી રક્તદાન કરવા માટે જાગૃતિ અભિયાન દ્વારા લોકોને જાગૃત કર્યા હતા.
gujarat રાજ્યના તમામ કર્મચારીઓ દ્વારા એક નવો ઇતિહાસ રચવા જઈ રહ્યા છીએ. આ કર્મચારીઓ, તમામ કર્મચારીઓ દ્વારા સોળ નવ બે હજાર પચીસના રોજ માનનીય ગુજરાતના પનોતા પુત્ર માનનીય નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે અને ઓપરેશન સિંદૂરની સફળતાના ભાગરૂપે રાજ્યના તમામ કર્મચારીઓ ત્રણસો બોતેર સ્તર ઉપર એક સાથે એક જ દિવસે બ્લડ ડોનેશન કેમ્પ કરીને એ વર્લ્ડ રેકોર્ડ નોંધાવા જઈ રહ્યા છે. ત્યારે આજે શનિવારના રોજ આખા gujarat રાજ્યની પ્રાથમિક શાળાઓ અને માધ્યમિક શાળાઓમાં રક્તદાનની જનજાગૃતિ માટે રેલીનું આયોજન છે. અમદાવાદના નીમા વિદ્યાલયમાં બાળકો સાથે આ વિસ્તારમાં જનજાગૃતિ રક્તદાન માટેની કેળવાય એના માટે એક સુંદર રેલીનું આયોજન થઈ રહ્યું છે. આખા gujarat રાજ્યના તમામ મંડળના કર્મચારીઓ એક ઉત્સાહ હોય, એક આનંદ હોય એ રીતે રક્તદાન નમો કે નામના સ્લોગનથી એ રજીસ્ટ્રેશન કરી રહ્યા છે. આજ દિન સુધીમાં પંચાવન હજાર જેટલા કર્મચારી મિત્રો અને સમાજના સહયોગીઓએ નોંધણી કરાવી છે. હજુ ત્રણ દિવસ બાકી છે. દોઢ લાખ જેટલા રક્તદાતાઓ આ નોંધણી કરાવવાના છે અને અમે સોળ તારીખે એક લાખ જેટલું બ્લડ ડોનેશન ભેગું કરીને એક ગુજરાતના તમામ કર્મચારીઓ ઇતિહાસ રચવા જઈ રહ્યા છે.
સંજીવ રાજપૂતનો report, S nine news, Amdavad.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.